अब सेट अच्छी लगवे बड़ा माल से नाम तो सुन हम चाहे बेटा करो नाम से छे क्रिकेट को गो हां तू तैयार हो तो रंबा कल फी देहरिन गई गई जाओ तो हां सु तो मतलब तुमके उनसे? तुमके મારું નામ મેહુલ પરમાર છે હું મૈત્રી સંસ્થામાં ડાયરેક્ટર તરીકે સેવા આપું છું એક જ આનંદના સમાચાર છે કે આપણો મૈત્રી સંસ્થાનો પ્રિતેશ પટેલ અને મારું કોચ તરીકે સિલેક્શન થયું હતું અને બેહરીન ખાતે વર્લ્ડ પેરા ટાઇક્વેન્ડો ચેમ્પિયનશિપનું આયોજન થયું હતું ને એમાં ભારત દેશ તરફથી અમને જે ભાગ લેવા મળ્યો એ ખરેખર ખૂબ જ ગૌરવની વાત છે સાથે સાથે એ પણ આપને જણાવતા આનંદ થાય છે કે પ્રિતેશ આ સ્પર્ધામાં ભાગ લઈ અને બ્રોન્ઝ મેડલ મેળવી અને ભારત દેશનું નામ રોશન કર્યું છે આપણા માન્ય વડાપ્રધાન શ્રીનું એક સૂત્ર છે કે આત્મનિર્ભર ભારત તો એવી રીતે આપણા દિવ્યાંગ બાળકો પણ આત્મનિર્ભર થાય એવો મૈત્રીનો પ્રયાસ છે છેલ્લા પાંચ વર્ષથી પ્રિતેશને આ રમતની ખૂબ જ અમે સધન તાલીમ આપી અને એણે પણ ખૂબ જ મહેનત કરી છે અને એનું આજે આપણને પરિણામ મળ્યું છે અને સમગ્ર ભારત દેશ માટે બ્રોન્ઝ મેડલ લઈને આવ્યો છે એ આનંદની પણ લાગણી છે આ સિવાય બે હજાર ઓગણીસમાં પણ વર્લ્ડ ચેમ્પિયનશિપ તર્કી મુકામે થઈ હતી તેમાં પણ પ્રિતેશનું સિલેક્શન થયું હતું અને રમીને આવ્યો છે બીજા સમાચાર એ આપીએ કે વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ત્રીસ કરતાં વધારે દેશોએ ભાગ લીધો હતો એમાં ભારત દેશ સત્તર મેડલ મેળવી અને વર્લ્ડ ચેમ્પિયન થયું છે એ પણ ખૂબ જ આનંદના સમાચાર છે તો પ્રિતેશ અને ભારત દેશ માટે આપણે સર્વે અને આવી જ રીતે સમાજનો સાથ ને સહકાર મળતો રહેશે તો આવા જ આવા મૈત્રીના બાળકોને ગુજરાતના બાળકોને અમે આગળ પ્રમોટ કરી અને ભારત દેશનું નામ રોશન કરી શકશે થેન્ક યુ